કંઈક નવું, કંઈક ફેન્સી અને ડિફરન્ટ જોઈતું હોય ને, તો તમારે Deepika Creationમાં જરૂરથી આવવું પડશે, કારણ કે તમને એકદમ સુપર બે કલરમાં કંઈક નવી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, જેમાં તમને પ્રિન્ટની અંદર એકદમ સુપર કલરનું કોમ્બિનેશન મળી જવાનું છે. દુપટ્ટોની પ્રિન્ટ પણ એકદમ સુપર રહેવાની છે. બોર્ડર સાથે તમને દુપટ્ટો મળી જવાનો છે, લટકણ સાથે મળી જવાનો, સાથે નેકનું વર્ક પણ એકદમ જબરજસ્ત રહેવાનું છે. એમાં તમને પ્લાઝો પણ ફૂલ ઘેરમાં તમને નીચે મળી જવાનો છે. તો પ્લાઝો સાથેનું કોમ્બિનેશન છે ને, એ જબરજસ્ત લાગવાનું છે. એમાં તમને એકદમ સુપર રામા કલરની અંદર પણ જબરજસ્ત પીસ મળી જવાનો છે. તો બંને કલરનું કોમ્બિનેશન ને બંનેની પ્રિન્ટો એકદમ મસ્ત રહેવાની છે. તો દુપટ્ટા સંગાથેનો પીસ પહેરેલો એકદમ ફેન્સી ટેસ્ટમાં મસ્ત લાગવાનો છે. કોઈ પણ એજની બેન પહેરશે ને, તો એના પીસ સારો લાગવાનો છે. એકદમ સોબર અને ડિસન્ટ વસ્તુ છે. તમને આમાં સાઈઝ મળવાની છે medium, L, X L, double X L સુધીની સાઈઝ મળી જવાની છે. ફટાફટ તમને જો આ પીસ ગમ્યો હોય, નીચે આપણા નંબર ઉપર ફટાફટ આ બંનેમાંથી કોઈ પણ કલરનો સ્ક્રીનશોટ લઈ અમને મોકલી આપો. તમારો ઓનલાઈન ઓર્ડર ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી શિપિંગમાં બુક કરાવો. અને હા, અમારી શોપ વિઝિટ ના કરી હોય તો કે કે નગર, ઘાટલોડિયા, અમદાવાદમાં અમારી શોપ આવેલી છે. ફટાફટ અમારી શોપ વિઝિટ કરો અને મારું ઇન્સ્ટાગ્રામ જો પેજ ફોલો ના કર્યું હોય તો જલ્દી ફોલો કરી લો, કારણ કે આવી તમને નવી નવી મસ્ત મસ્ત ડિઝાઇનો રોજે રોજ જોવા મળવાની જ છે. Thank you.